ગુડ મોર્નિંગ મારા વાલા, કેમ છો બધા? મજામાં? તો મજામાં જશો, હું પણ મજામાં છું. સ્વાગત છે આપણા 17મા દિવસના વ્લોગમાં. એટલે કે કન્ટિન્યુ આપણે 17 દિવસ થઈ ગયા છે ડેઈલી વ્લોગના. તો ખાસ એક કોમેન્ટ તો કરી દો કે વ્લોગ જોવાની મજા આવે છે કે નહીં. અને અત્યારમાં આપણે જઈએ છીએ રીંગણા ઉતારવા. તો ચાલો રીંગણા ઉતારવા જવા દઈએ. અને આજનું વાતાવરણ થોડુંક આમ ધુમ્મસ જેવું છે. સવારનો વરસાદ આવતો હતો, સાટા કોક કોક ચાલુ હતા અને આખી રાત હરવાડા પછી હરવાડા એવા આવતા હતા. એટલે સલાખા લઈને ઉપડ્યા છીએ હવે રીંગણા ઉતારવા. તો હાલો હવે જવા દઈ રીંગણા ઉતારવા. આજ દ્વારો છે એટલે થોડાક ઉતારવાના, બહુ ઝાઝા નથી ઉતારવાના. તો આ રીંગણી છે, નાની નાની છે અને જ્યાં સામે મોટી રીંગણી છે. તો હાલો બધા કન્ટિન્યુ બના રહીજો વ્લોગમાં. વરસાદ આવવાનું ફૂલ એટલે ફૂલ તૈયારી છે. અંધારું એટલું થઈ ગયું છે ને કે આપણને એમ લાગે દી હાથમી રહ્યો છે અત્યારે. અને આ સાઈડ વાદળા બહુ ચડ્યા છે. રીંગણા ઉતારવાનું ચાલુ છે ને આપણે હારવા મળ્યા છે રીંગણા, કેમ કે વરસાદ ક્યારે આવે ને કેટલો આવે ને કંઈ નક્કી જ નથી. જે બાજુથી આવે છે ને એન્કરથી એવા ફોન હતા કે કાંઈ દેખાતો નથી એટલો વરસાદ આવે છે. કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહીજો એટલે ખબર પડશે તમને કે કેવો વરસાદ આવ્યો અને તમારે કેવો વરસાદ આવે છે, ખાસ કોમેન્ટ કરી દેજો. તો ચાલો બના રહીજો. તો વરસાદ ચાલુ થઈ ગયો છે ને બધા માંડ્યા છે પલળવા. જો ફોન ને પૈસા ને બધું માંડ્યા ખંખેરવા આવે. આપણો ફોન પલળે એમ નથી, ફોન છે વોટરપ્રૂફ આપણે. હા ભાઈ, જો પ્લાસ્ટિકના મોજામાં ફોન નાખે છે. વરસાદ ચાલુ થઈ ગયો છે અને આ ભાઈ પૈસા પલળે જો.
હાલો, વી જવું છે.
પલાળવું છે, ક્યાં જવું નથી.
લાય ફોન લાય.
ફોન છે વોટરપ્રૂફ. ચાલુ વરસાદે રીંગણા ઉતારીને ઘરે આવતા રહ્યા છે. રીંગણાનો ઢગલો કરી દીધા છે, પાથરી દીધા છે લાગે છે. તો પલળી ગયા છે ને એટલે અમે પોળા પોળા સુકવવા પડશે, કેમ કે રીંગણા નકર બગડી ગયું છે. પલ્લા હોય ને એટલે રીંગણા બધું બગડી જાય, એટલા માટે આખી ઓસરીમાં પાથરી દીધા છે રીંગણા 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 રીંગણા. ને આ ડોલું ને તગારા મીંડા સારવા.
પલળી ગયા હતા હવે.
હું નાવાનું.
ટાંકો બાથરૂમમાં થઈ ગયો ખાલી એટલે પાણી હારવાનું.
તો મિત્રો, 3 દિવસથી લાઇટ નથી આવી એટલે ટાંકો ખાલી છે અને ગોળવાનથી નીકળતો નથી. કાઢ ને તો ન ભરતી હોત આખો. માનસુ, અમારે માનસુ બેન જો ગાડી હાકે છે. કા માનસુ? માનસુ, માનસીબેન ને સોટલી લઈ લઈને વાળ અધર થઈ ગયા છે. જો સોટલી વારી સોટલી સોટલી. આ કિશુ કિશુ.
માનસી કે તકો જો તે ભૌતિક.
જયંતભાઈ સોટલી લીધી એમ જો. બસ બસ, નથી લેવી એમ, નથી સોટલી લેવી, રાહ દે.
એને જ વીખી નાખી.
બસ લો, હવે રેડી રેડી લો. હરી સોટલી, એ સોટલી.
એ કીધું, એ કીધું, આમ કે તો ખરી.
કિશુબેન કેમ વળ ખાય છે? તો મિત્રો, અત્યારે આપણે ચાલુ વરસાદમાં જવાનું છે મોબાઈલ લેવા, એટલે કે જૂનો મોબાઈલ દઈ નવો મોબાઈલ લેવાનો છે. તો ઇકો ગાડી લઈને જવાનું છે ચાલુ વરસાદમાં. તો હાલો જઈ સીધા મોબાઈલ લેવા. થઈ ગયા છીએ બાબરા મોબાઈલ લેવા માટે. તો મોબાઈલ લેવાઈ ગયો છે અને ડેટા ટ્રાન્ઝેક્શન થાય છે હવે. આ ભાઈનો મોબાઈલ છે.
આપણે મોબાઈલ લઈ લીધો છે નવો.
તો મિત્રો, આપણે કાલનો વ્લોગ અધૂરો મૂક્યો હતો, તો આજે બીજા દિવસમાં સ્વાગત છે તમારું. અને કાલ રાતે એટલો વરસાદ આવ્યો હતો ને એની વાત જ ન પૂછો. બાબરાથી મોબાઈલ લઈને ઘરે તો માંડ પૂજા ગયા, એટલો વરસાદ, વરસાદ ને વરસાદ જ છે. અને આજે છે અષાઢી બીજ, તો અષાઢી બીજની બધાને હાર્દિક શુભકામના. તો આપણો બીજો વ્લોગ આવતો જ છે, આવે જ છે હમણાં થોડી વારમાં જ. તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.